હાય મિત્રો, હું છું Alpesh Thakor. આજે આવ્યો છું અલખ ધામ કરજીસણ ગામ, બાબા રામદેવપીર મહારાજના મંદિરે. જો પાછળ પાણીની ટાંકીઓ મૂકેલી છે પાણી પીવા માટે શ્રદ્ધાળુઓના. જો જો આ બાજુ બાળકોને રમવા માટે બનાવેલું છે.
કોનો ફોન ભાઈ?
જો મિત્રો, આ છે બાળકોને રમવા માટે બનાવ્યું છે બગીચો.
બગીચો. બાલ વાટિકા કહેવાય.
આ છે લપસણી, આ હિંચકા.
કંકોડો પર હેડ્યા.
જો આ છે ભરતભાઈ, ભાઈ રામનાથપીરના મંદિરે સેવા કરવા માટે આવી છે.
ફોન બંધ કરી દીધો હાલે.
જો આ છે મોજીલો મજૂર, મારા હંગાથી આવ્યો હતો. ચલો તમને બાબા રામદેવપીર મહારાજના મંદિરના દર્શન કરાવું. મિત્રો, આ છે દાતાઓની લિસ્ટ. દેખો મિત્રો, દર્શન કરી પાછા આવી ગયા છીએ અમે. પિન્ટુની સોરી હ, જાનવી નામ છે એનું.
સમજે દે.
<laughs>
બે ઓગળી કરી આમ કરો, બતાવવાનું બતાવવું પડે.
અલખ ધામ કરજીસણ લખજો.
જો મિત્રો, આ છે મુખ્ય દ્વાર મંદિરની અંદર પ્રવેશ કરવા માટે. જો બાજુમાં બેસવા માટે બોકડા બધી સગવડ કરેલી છે. અભી હાલ આપણે અહીંયા ગયા હતા, અમે જઈએ છીએ મંદિરમાં. મારા વિડીયોમાં બન્યા રહેજો, તમને બાબા રામદેવપીર મહારાજના મંદિરના દર્શન કરાવું. જો આપણે મંદિરમાં આવી ગયા છીએ. મંદિર બંધ છે અત્યારે. આ છે બાબા રામદેવપીર મહારાજનો સ્તંભ.
જો મિત્રો, આ છે જમવા માટે હોલ બનાવ્યો છે. જો વિશાળ મોટો હોલ બનાવ્યો છે જમવા માટે. ફૂલ સેવા થાય છે બધી. મિત્રો, હું મંદિરમાં આવ્યો છું દર્શન કરવા માટે. તો તમને બીજું બતાવું, ભજન ભક્તિ કરવા માટે હોલ બનાવેલો છે.
ના પુષ્પા પચાસ.
જો છોરી ચા લઈને આવી, ચા પીએ. ફૂલ સેવાઓ થાય છે અહીંયા બાબા રામદેવજી મહારાજની. પિન્ટુ ઓય, હવે મિત્રો, દર્શન કરી હું પાછો ફરું છું. મિત્રો, કોઈ દાડો કરજીસણ ગામ આવો તો બાબા રામદેવ પીર મહારાજના દર્શન કરવા જરૂર આવજો. આ જગ્યાએ દર બીજે વિનામૂલ્યે ભોજનની સેવા આપી છે. દર બીજે વિનામૂલ્યે ભોજન ચાલુ રહેશે અહીંયા. દર બીજે આવતા રહેજો. કદાચ આ બાજુ આવો તો બાબા રામદેવ પીર મહારાજના દર્શન કરવા જરૂરથી આવજો. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જય બાબારી લખજો. જય માતાજી.